વરહાદ ન સોટ આયા યાદનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. હવે બેટું તપે હરું ઘણું એટલે વરસાદ આવશે. તાકડે છત્રી પણ લાવી દીધી છે એટલે સારું છે.
હા ભાઈ, હા, બધું સેટિંગ થઈ જશે. હા, થઈ જશે બધું સેટિંગ હો. એ હા હા. વાહ ભાઈ વાહ, છત્રી કોણ લાવ્યો? મસ્ત લાવી છે હો બાકી. હા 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 હા, વરસાદનો ટાઈમ થઈ ગયો છે ને છત્રી આવી ગઈ છે, મેળ આવી ગયો આપણે તો જબર. લગભગ મારો મોટો ભાઈ લાવ્યો છે, ભલે લાવ્યો પણ છત્રી તો કોઈને હાલવાની થતી જ નથી. છત્રી તો આપણે જ રાખવાના.
ચા જાય લ્યા?
ઓ, ઘરમાં જવું રો.
અથી ઘરમાં છત્રી લઈને જવાનું?
તે શું તારી છત્રી છે?
અથી તું લાવ્યો છે?
હા, મારો બેટો છત્રી તો હું નથી લાવ્યો, પણ કહીશ કે હું લાવ્યો છું નહીં હાલ. હવે હું લાવ્યો છું. ચમ?
હવે સાની માની હેતી તા છત્રી હું લાવ્યો છું.
તું લાવ્યો છે?
તાર કોણ લાવ્યો? હું લાવ્યો છું ને. હવે નેકળ એમ.
લે તારા વળજી પણ ફોડા આપણે બે ભાઈને ફોડાવ.
હવે ભાઈ વાળી તું નેકળ લે આમ.
સારું.
વાહ ભાઈ વાહ, જબરજસ્તી લીધી પણ છત્રી મસ્ત કામ આવી ગયો. આમ તો વરાતનું વાતાવરણ થઈ ગયું છે, એટલે છત્રી ઉઠીને ગામમાં આંટો મારતો હું.
એ હે ભોળા, રાજ તો કરી તાર ભેગો છત્રીમાં.
હા. ના ભાઈ, આ તો હું લાવ્યો એટલે એકલો જ ફરવાનો હોય જ ને.
એમ ચાહી લાયો?
હા, ગામમાંથી.
મસ્ત લાયો છો.
તાર કઈ પૈસા આલ્યા છે ને મસ્ત જ આવે ને.
ઓલવજી ઓલવજી.
જો ચેવી છે.
હા, આમ પકડવા જ જે. તું લાયો છો?
ભયા ના.
ભૈયાની વહુ કોકની છત્રીનો ધણી થાય પણ મારી લાગી શું હે?
પણ ભયા તું લાવે હું લાવે એક નથી.
આઈ ભાઈ, ભાઈ વાળા સંબંધ સાઈડમાં બરોબર, બાકી છત્રી અરે કોઈ લેવા દેવા તમારે નહીં.
ના. પણ ભયા ગામમાં આંટો મારતા હું.
અલ્યા સાનો માનો રાખું છું.
હારું લે.
તારે એટલો બધો શોખ હોય ને તો લાયરી છત્રી રે નહીં.
પણ ભયા પૈસા નથી.
પૈસા ભલે ના રહ્યા,
ભયા લુગડા લાવે પૈસા નથી. એકની એક જોડી છે, પલળી જશે એટલે એક આંટો મારતો હું ગામમાં ઉઠીને.
ભીખમાં ભીખમાં જ આ છત્રી બારી જ વળગી છે. જો અડ્યો ને તો છત્રી ને છત્રી મારીશ.
નહીં હાલે, નહીં હાલે મારો બેટો આર્યો.
લે કમા ભાઈ, એ કમા ભાઈ, અલ્યા મારી છત્રી લાયા હતા તમે?
હા.
ના, છત્રી હું નથી લાવ્યો.
અલ્યા હા, શું કા બોડો લાયા હોય તો કઈ દો.
અલ્યા નથી લાવ્યો બુડી, શું ચોરી કરાવવાનો છો તમે?
અલ્યા સોરી કાર નથી હાલતો, આ તો કદાચ ધાભૂલ થઈ જાવ હોય ને તમે છત્રી ભૂલથી લાવી દીધા હોય તો કીધું કો એમ.
તો ના ના ના, એવી ધા ભૂલ કોઈથી નથી. છત્રી લાવ્યો તો મારી માસીની શોખન પડ્યા, કેવી વાત કરે છે?
પટ મરી જાય માસી.
અભી હાલત પટી જાય.
હા હા, તો રેડી નખજો. મેં 450 કિલો શક્કરપારા માન્યા છે, જેટલા દાડે દુઃખ આવે તો બસ મને કહેવા ના આવતા.
હા તે ભલે માને હોય, જે લાવ્યો એને દખ મૂકે, છત્રી લાવ્યો નથી.
હા, એટલા તો માનતા કે ગરીબ માની છે, બરોબર?
ના ના, બરોબર.
હા, આમ કહેતા ને ચેટલા દાડે તમે.
ના ના, વાંધો નહીં હો, આપણે નથી લાયા છત્રી.
સારું
એ હારું હો, આવજો.
સારું સારું, એ તો જે છે એ ઢોલ વાગ છે હમણે.
એ હારું,
450 કિલો શક્કરપારાનો સવાલ છે.
એ વાંધો નહીં, આપણે નથી લાયા છત્રી.
હા, મારો બેટો છત્રી હવે કોણ લઈ ગયો છે? ઘડીક ચુમચમ આગા પાછું થાવું, ઘડીક આગા પાછો છે, એમાં તો છત્રી ગાયબ. સોરે વધી જશે માણસને કોઈ શરમ જ નહીં, છત્રી સોરી જાય કો. મારો બેટો મને ભાળી હતણો નક્કી રે સોરી જો ભરે. એ એ એ ભાઈ ભરે ચા એ.
અલ્યા ભાઈ, પણ તારા પૈસા આલ દઈશ, હું ને રાખું. મારે અમે દવાખાનું છે, મારા ઘરના બીમાર છે, એમાં બધા પૈસા વપરી જાય. તારા પૈસા હું દૂધે ધોઈને તને આલી દઈશ.
અલ્યા પૈસા પૈસા માગવા નથી આવ્યો, મારી છત્રી તું લઈ ગયો.
તારી છત્રી મારે શું કરી? હું તો નવી લઈ આવજે. 550 આલ્યા રોકડા.
ના આવી નથી, કાળા કલરની હતી.
મેં કીધું બડા પૈસા લેવા તો આવેલો છે.
પૈસા ને પડે, મારી છત્રી ખોવાય છે. ઘડીક ખાલી આગા પાછો છે ને એમાં છત્રી શિખર ચાય જી.
હા, હવે છત્રી તો મને શું ખબર ભાઈ કે હું તો નવી લાવ્યો.
હા છે, આ તું બોલી જાજે મહેમાની છે માનતા 450 કિલો શક્કરપારા બરોબર.
હા,
પછી છેલ્લે દાડે દખ આવે ઘરમાં તો મને કહેવા આવતો ને.
એટલે ભૈયા જો આપણે મારી વાત, તે મને પૈસા આલ્યા એ વાત હાચી, બાકી મેં તારી છત્રી નહીં આડી.
હા હા હા, પૈસાની વાત આમ કરીને આમ સાઈડમાં મિલજે.
મેલ દીધું. હા, મારે તો એક જ ઘરના બનાવ્યા છત્રી છે.
હા હા, છત્રીની વાત ચાલુ છે, બીજી નહીં.
ના ના કોણ હતું પૈસા નહીં માની,
છેલ્લે દાડે કહેવા ના આવતો. રેડી? અલ્યા 450 કિલો શક્કરપારા માન્યા છે માતાજી.
પૈસા હારું છત્રી તો મને લીધી.
અલ્યા છત્રી ભાઈ, છત્રી નહીં લીધી ના? હા બસ, તો આપણે છત્રીની માનતા માની છે બરોબર.
હા
હા પછી કેતો ને જીલે દાડે હો.
સારું. હા, હું તો બે નવી લાવ્યો હતો 500 રૂપિયાની.
સારું, બીજું નહીં.
પણ તું તો વિષય વગરનો માણસ છે.
અલ્યા માણસનો કોઈ વિશ્વાસ થાય એમ નહીં ભાઈ. 5 રૂપિયાના 17 સોરી જાય યાર.
એટલે બીજા રજામાં અમે શું કરો?
વાતો કરો છો નથી મફત આવતી કઈ. ઓહો,
સારું જા, વધારે બોલે છે ને પૈસા લીધા છે એટલે મારે હવે.
એટલે ઘરે કોઈ છે? છત્રી, છત્રી તો જ છે. હે ભગવાન, હે ભગવાન, હે રામ, ભગવાન આયા ભગવાન. અરે લઈ જા. લા ઘરે કોઈ છે? બહાર નીકળો. હે ઘરે કોઈ છે?
લ્યા શું છે પરખાભાઈ, ચંપન રાણી કુકવા કરો છો ભલા માણા?
કોઈના ઘરને શરમ આવે છે કે નહીં? સતરા સોરી લો ક્યાંક ના.
અલ્યા પરખાભાઈ, મેં નથી સોરી બે, ચમામ ચમામ બોલો હરા તમે.
અલ્યા ભાઈ તમારા ઘરથી મને જડી છે આ વળતી રીતિ છત્રી.
અલ્યા પણ આ છત્રી તો મેં મારા ભાઈ મુકા પાસેથી લીધી હતી.
કઈ છે મોકલો, બોલાવે ક્યાં છે મૂકો?
લે મુકા, આયા આવજે.
હા ભયા, આયો ભયા. હા ભયા બોલ.
છત્રી સોરે છે
ભયા પણ મેં ક્યાં છત્રી ચોરી છે?
તો આ છત્રી મેં તારા પાસેથી લીધી હતી કે ને?
હા,
તો પછી ના લેવરાય ને તારા કોઈની છત્રી.
પણ ભાઈ એ છત્રી મેં તો સુરાકંતી લીધી હતી.
ક્યાં છે? સુરત બોલાય.
એટલે સુરા આમાય તો
ના શું છે પણ વફા છે, વફાવે છે એક તો.
આમાય
સુરા, આ છત્રી તારા પાસેથી કોણે લીધી હતી?
મારા પાસેથી જ મૂકે લીધી હતી.
હાથ બોલજો પાછો.
મેં સુરત ઘંટી લીધી હતી.
પૂરા છત્રીઓ સોરા, શરમ નહીં આવતી? ચાઈ આવી ને છત્રી.
ભયા, છત્રી ચોરી નથી આ વળજી હતી, મેં તો લીધી હતી. ફોનમાં વાતું કરતો કરતો હતો, ભાળી ગયો હતો.
ચા વળગી હતી?
આણ હેલ.
બારી.
ઓય.
એટલે આ પરખા ભાઈ કોકના ઘરે આવીને છત્રીઓ ટેંગાડો છો ને પાછા ચોરી કરાલો, શરમ આવે છે કે ને કોઈના ઘરની?
અલ્યા ભયા, છત્રી કઈ નહીં પગવાળી તો હેડીને આવતી રહે, તમે સોરી લાયા હોય તારા આવે.
એટલે તમે ટેંગાડી ગયા છો ને પાછા લઈને લઈને કે ચોરી ગયા છો.
ઓય.
અમારું ઘર તો જોવા, હા, વાત કરો, આબરૂના કાંકરા શું કરાવો? કોક આપણે કેવું લાગે?
ઓય.
અલ્યા ભયા, હું મારી જિંદગી તમારા ઘરે આવતોય નહીં, આવતોય નહીં, આવી છે નહીં.
એટલે અમે શું સોર હશે એમ?
હા.
ચોરી કરી લાયા હોય તો જ આવે.
જો તમને કઈ જો ખોટું ખોટું નામ ના આલશો.
અલ્યા ભાઈ, તમારા ઘરે ત્યાં કઈ રીતે છત્રી, ખોટું ના બોલો.
અલ્યા પરખા ભાઈ, ચોરી કર ખોટો ના આલો, અમે તઈને ભાઈ માથા ભરે છે ગામમાં પાછા હોય.
ઓવે પાછા.
શું હમણાં ભાઈ ખોટું બોલો? છત્રી તમે જ ચોરી છે ને?
એટલે જા, તે ચા પાડ્યો તો તે ખોટું ચોરી કર આલે છે.
વિડીયો રહ્યો ને, વિડીયો રહ્યો ને, વિડીયો રહ્યો ને.
હે,
આ બતાવજો, વિડીયો બતાવજો.
જો વિડીયો તો
ક્યાં છે વિડીયો?
હું અલ્યા આર્યો ના થઈ ગયો.
છે ને, મેં જ ઉતાર્યો છે.
અલ્યા પગ પગ થઈ ગયો, બહાર ના કરે, એ બહાર ના કર, બહાર ના કર, બારે સોર સોર જિંદગી ચોરી જ કરી છે, બહાર ના કર. મારા બેટા તો માનવા નહીં હાલતા, છત્રી ચોરી ગયા છે. હું ખાલી આ મોઢું ધોવા છે એમાં તો પાછા માનવા નહીં હાલતા. એ સોર સોર દીવડા પડશે દીવડા. અલ્યા ભાઈ, છત્રી તમારા ઘરે ત્યાં કઈ રીતે આવી?
અલ્યા પરખા ભાઈ, ખોટું નામ ના આલશો, અમે તઈને ભાઈ માથા ભરે ગામમાં ચોરી કર ના આલશો.
ઓય.
શું હમણાં ભાઈ ખોટું બોલો? છત્રી તો તમે જ ચોરી છે ને?
અલ્યા આ ગામમાં નામ છે મારું. શું ચોરી કર?
હસફરો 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 અભિનો થોડોક વધારે હસફરો હો.
હસીશ ના
દાંત દેખાય, દાંત ધોરે દાંત.
થોડા મોડું થાય મારે ખોટા માતાને ભાઈ.